ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર. થોડાક સમય પહેલાં મેં એક વીડિયો મૂક્યો હતો, 50 વર્ષથી વધારે ઉંમર ધરાવતા વડીલો માટે ખાસ, અને એ વીડિયો ઘણા ભાઈઓ બહેનોએ જોયેલ છે અને તમારા તરફથી ખૂબ સાથ સહકાર મળેલ છે. અને નિયમિત એ પ્રાણાયામ તમે કરજો તો એનો લાભ તમને મળશે. અને આજનો મારો વીડિયો ઢીચણના દુખાવા માટે, કે અત્યારે મોટાભાગના માણસોને ઢીચણની તકલીફ હોય છે અને ઢીચણના દુખાવાના કારણે ઢીચણની સર્જરી કરાવી અને ઢીચણ બદલવા પડે એવો સમય ઘણા માણસોને આવતો હોય છે કે બંને ઢીચણ બદલવા પડે છે. પણ કુદરતી આપેલા ઢીચણને આપણે સાચવવા હોય તો થોડીક મહેનત કરવી પડે, થોડોક પરિશ્રમ કરવો પડે, થોડી ઘણી કસરતો કરવી પડે. જો નિયમિત કસરત કરશો તો તમે તમારા ઢીચણને બચાવી શકશો વિધાઉટ સર્જરી. કોઈ પણ પ્રકારની સર્જરી વિના ઓરિજિનલ ઢીચણ તમારે બચાવવું હોય તો આ કસરત કરજો. એકદમ સિમ્પલ કસરત છે. જો નિયમિત તમે સવારે જમ્યા પહેલાં, સાંજે જમ્યા પહેલાં બંને ટાઈમ આ કસરત કરશો તો ઢીચણની તકલીફ ધીરે ધીરે મટી જશે. પગની કોઈ નસ દબાતી હશે તો ઓટોમેટિક ખુલી જશે. પગને લગતી તમામ તકલીફો, પગના દુખાવા પણ ઓટોમેટિક ધીરે ધીરે મટી જશે. પણ શરૂઆત તમારે એકદમ ધીરેથી કરવી, સાવધાની આ રાખજો. અને આ કસરત એકદમ સરળ છે, સવાર અને સાંજ બંને ટાઈમ તમે કરી શકો. હવે કેવી રીતે? બંને પગને ભેળા આ રીતે કરી દેવાના, ઢીચણ ઉપર હાથ રાખી દેવાના અને આ પ્રમાણે ગોળ ઘુમાવવાનું. 1, 2, 3, 4, 5, આ પ્રમાણે. પછી વિરુદ્ધ સાઈડમાં 1, 2, 3, 4, 5, આ પ્રમાણે. મેં 5-5 વખત તમને આ ક્રિયા શીખવાડી. પહેલાં એક બાજુ, પછી બીજી વિરુદ્ધ સાઈડમાં. અને આ રીતે તમે શરૂઆતમાં 5-5 વખત કરજો. કદાચ કોઈને પગ દુખતા હોય છે તો ગભરાવાની કોઈ જરૂર નથી, ધીરે ધીરે કરવાની, સાવધાની રાખીને. અને તમે કદાચ એવું લાગતું હોય તો તમારા પરિવારના કોઈ સભ્યને સાથે રાખી આ ઢીચણની કસરત શરૂ કરજો. અને ધીરે ધીરે શરૂઆતમાં 5-5 વખત જ કરો, પછી ધીરે ધીરે વધતા જાઓ, 10-10 વખત, 15, 20, 30, 40, 50, દરરોજ થોડા થોડા વધતા જાઓ. અને જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ ઓટોમેટિક તમારા ઢીચણની નસો એની મેળે છૂટી પડવા માંડશે અને ધીરે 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 જે ઢીચણની તકલીફ હોય દૂર થઈ જશે. અને એક સમય એવો આવશે કે વિધાઉટ સર્જરી તમારા ઓરિજિનલ ઢીચણ ફર્સ્ટ એવા નવા ટોપ બની જશે અને ઢીચણનો દુખાવો પણ તમને મટી જશે, તમારે ઢીચણ બદલવાની જરૂર નહીં પડે. હવે આ ક્રિયા તમારે કેટલી વખત કરવાની? તો એક બાજુ 100 વખત અને બીજી બાજુ પણ 100 વખત, પણ ધીરે ધીરે, એક જ દિવસે નહીં કરી શકો તમે, 5-5 વખત જ કરવા. આ ક્રિયા આ રીતે 5 વખત કરવાની છે, ધીરે ધીરે સાવધાની રાખી, કદાચ દુખતું હોય તો ખૂબ સાવધાની રાખજો. પછી બીજી બાજુ પણ આખા ગોળ ઘુમાવવાના, બરાબર આ બે ઢીચણ ભેળા રાખી પહેલાં આ સાઈડમાં 100 વખત, આમ ધીરે ધીરે ધીરે, પછી બીજી બાજુ આ પ્રમાણે 100 સુધી આ ક્રિયા કરવાની. એક જ દિવસે તમે આ ક્રિયા 100 સુધી કરી શકો નહીં, પણ સાવધાની રાખી 5 5થી શરૂઆત કરો અને 100 સુધી પહોંચજો, તમારા ઢીચણ ટોપ રહેશે. આ કસરત તમે શરૂ કરી દો, તમને લાભ થાય તો આ વિડીયો જોયા પછી કોમેન્ટમાં લખજો અને આ વિડીયો જોયા પછી બીજા દિવસે શરૂઆત કરી દો, થોડાક જ દિવસમાં તમને જબરજસ્ત એનો લાભ મળશે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.